મમરાના લાડુ બનાવતી વખતે તમારું આ લાડુનું મિશ્રણ છૂટું થઈ જતું હોય અને મમરાના લાડુ વાળ્યા પછી જો તે અલગ અલગ થઈ જતું હોય ને લાડુ પરફેક્ટ ન થતા હોય ને ફ્રેન્ડ્સ, તો આ વિડીયો તમારા માટે જ છે. પરફેક્ટ પાંચ જ મિનિટની અંદર તમે મમરાના લાડુ માર્કેટ જેવા તૈયાર કરી શકો છો. તો આજના વિડીયોમાં આપણે બધી ટિપ્સ અને ટ્રીક સાથે બધી જ પૂરી ડિટેલમાં રેસીપી શેર કરવાની છે ફ્રેન્ડ્સ, તો વિડીયોના એન્ડ સુધી બનાવ્યા રહેજો, વિડીયો જરા પણ સ્કીપ ન કરતા. તો એક મોટા વાસણની અંદર આપણે મમરા ઉમેરેલા છે. તમારે જે મુજબ લાડુ બનાવવો હોય તે રીતે તમારે મમરા લઈ લેવાના છે. તો આપણે અહીંયા સો ગ્રામ મમરા લીધા છે અને કપથી માપીએ તો ચાર કપ જેટલા મમરા છે. તો મમરાને આપણે પાંચ મિનિટ માટે સરસ ચલાવતા જઈને ક્રિસ્પી કરી લેવાના છે, જેથી લાડુનો ટેસ્ટ વધી જાય.
હેલો ફ્રેન્ડ્સ, જો તમને મારો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
તો અહીંયા પાંચેક મિનિટ માટે આપણે મમરાને સરસ શેકી લીધા છે. આ રીતે ફ્રેન્ડ્સ તમે શેકીને મમરાના લાડુ તૈયાર કરશો ને એટલે લાડુ ખૂબ જ સરસ એવા ક્રિસ્પી બનીને તૈયાર થશે અને મમરાનો ટેસ્ટ પણ વધી જશે લાડુનો. તમે એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. અને આ મમરાના લાડુને તમે એક મહિના સુધી સ્ટોર કરશો ને તો ટેસ્ટમાં કંઈ જ ફરક નહીં પડે. પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો મમરા સરસ ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે તેને આપણે એક બીજા વાસણની અંદર ટ્રાન્સફર કરી દઈશું અને મમરાને આપણે ઠંડા થવા માટે રાખી દઈશું, કારણ કે આ વાસણ ગરમ છે. જો આમાં મમરા રાખશું તો મમરા લાલ થઈ જશે, એટલા માટે આપણે બીજા વાસણની અંદર ટ્રાન્સફર કરીને તેને ઠંડા થવા માટે રાખી દઈશું. બે જ વસ્તુમાંથી ખૂબ જ સરસ ટેસ્ટી એવા મમરાના લાડુ તૈયાર કરીશું. તો આપણે જેમાં મમરા શેકેલા તે વાસણ સરસ મોટું લેવાનું છે, જેથી આપણે બધા જ મમરા અને ગોળને સરસ મિક્સ કરી શકીએ. એટલે તો આ રીતે મોટા વાસણની અંદર આપણે એક ચમચી પહેલાં ઘી ઉમેરેલું છે અને ચાર કપ મમરા છે તેની સામે આપણે અહીંયા એક કપ ગોળ લીધો છે. અહીંયા તમારે ઘરમાં રહેલી કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું. ચાર ભાગ આપણે મમરાના લીધા છે અને એક ભાગ ગોળનો લીધો છે, એટલે પરફેક્ટ એવા લાડુ બનશે, ના વધુ મોરા કે ના વધુ મીઠા, પરફેક્ટ એવા બનશે. હવે બે ચમચી જેટલું પાણી ઉમેરીને ગોળને આપણે સરસ મેલ્ટ કરી લેવાનો છે. હવે આ રીતે આપણે સતત ચલાવતા જ રહેવાનું છે. અહીંયા ફ્રેન્ડ્સ ખાસ ધ્યાન રાખવાનું, બેથી ત્રણ ચમચી જેટલું જ પાણી ઉમેરવાનું, વધુ પાણી પણ નથી ઉમેરી દેવાનું. અહીંયા આપણે ગોળનો પાયો લેવાનો છે. ઘણી વખત ફ્રેન્ડ્સ આપણે ઉતાવળમાં ગોળનો પરફેક્ટ પાયો નથી આવતો અને તરત મમરા ઉમેરી દઈએ છીએ, તેને લીધે આપણા મમરાના લાડુ પરફેક્ટ નથી થતા. લાડુ તો વાળી તો વળી જાય લાડુ, પછી શું થાય છે કે લાડુ છૂટા પડી જાય છે. તે વાતનું ફ્રેન્ડ્સ તમારે ખાસ ધ્યાન રાખવાનું, પરફેક્ટ પાયો લેવાનો છે. તો આ પાયો પરફેક્ટ છે કે નહીં તે ચેક કરવા માટે આપણે વિડીયોમાં એક ટ્રીક લગાવેલી છે ફ્રેન્ડ્સ, તો ખાસ જોજો આ ટ્રીક. તો તેના માટે શું કરવાનું, આ રીતે ગોળ થોડો ફૂલી જાય એટલે એક વાટકીમાં આપણે થોડું પાણી લઈ લેવાનું ને તેની અંદર બે ત્રણ ટીપા આપણે ગોળના ઉમેરી દેવાના. પછી એકથી બે સેકન્ડ જોવાનું, પછી આ રીતે આપણે થોડું એવું ભેગું કરી લેવાનું ગોળ. અને ગોળ જો પરફેક્ટ તૂટી જતો હોય તો આપણો પાયો પરફેક્ટ છે, પણ અહીંયા ગોળ તૂટતો નથી, આ રીતે ફેલાઈ જાય છે. એટલે આપણે હજુ એકથી બે મિનિટ માટે થવા દેશું.
અને આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની છે. હાઈ ફ્લેમ ઉપર આપણે ફટાફટ ગોળનો પાયો લેવાનો છે. એવું નથી કે આપણે ઠંડુ કરી દેવાનું મિશ્રણને, સતત આપણે આ જ રીતે ચલાવતા રહેવાનું. ગેસની ફ્લેમ થોડી હાઈ કરી દેવાની. બેથી ત્રણ મિનિટ માટે ચલાવશો એટલે તમારો પાયો પરફેક્ટ થઈ જશે, પણ ચેક કરી લેવાનું. તો આપણે બેથી ત્રણ મિનિટ પછી ફરી આ જ પ્રોસેસથી આપણે ચેક કરીશું ગોળને. અને પાયો આવવાની તૈયારી હશે ને એટલે તમે જોઈ શકો છો ગોળ પણ સરસ ફૂલી જશે પહેલાં કરતાં. તો ફરીથી આપણે થોડું મિશ્રણ ઉમેરીશું અને થોડી વાર માટે આપણે રાહ જોશું. પછી આ રીતે થોડું ઠંડુ થઈ જાય પછી હાથેથી આપણે તેને તોડીને ચેક કરી લઈશું. આ રીતે ક્રિસ્ટલની ગોળને તૂટી જતો હોય ને ફ્રેન્ડ્સ ગોળ, તો પરફેક્ટ છે આપણો પાયો. થોડું તમારે ખાઈને પણ ચેક કરી લેવાનું, જો દાંતમાં ન ચોંટતો હોય તો આપણો ગોળનો પાયો બિલકુલ પરફેક્ટ છે. તો અહીંયા આપણે બધી વસ્તુને સરસ મિક્સ કરી દઈશું. અહીંયા ગોળ કિનારા ઉપર પણ ચોટેલો છે તેને પણ સરસ મિક્સ કરતા જવાનું છે. તો અહીંયા પાયો આપણો તો પરફેક્ટ આવી ગયો છે, પણ લાડુ ખાતી વખતે સોફ્ટ બને તેના માટે આપણે શું કરવાનું છે, અહીંયા બેકિંગ સોડા ઉમેરવાનો છે, મીઠા સોડા અડધી ચમચીથી થોડો ઓછો એવો ઉમેરવાનો છે અને સોડાને સરસ મિક્સ કરી દેવાનો ગોળમાં, જેથી એક પણ ગાંઠા નો રહે સોડાના ગોળની અંદર. જો એક પણ ગાંઠો રહી જશે ને આપણે લાડુ ખાશું ત્યારે કડવો ટેસ્ટ કરશે, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણે મમરા શેકીને રાખેલા તે ઉમેરી દઈશું અને ફટાફટ આપણે મિક્સ કરી દેવાનું છે. આ પ્રોસેસ ફટાફટ કરવાની છે, જરા પણ આપણે આમાં ઢીલ છોડવાની નથી. ઝડપથી આપણે બધી વસ્તુને સરસ મિક્સ કરી દેવાની છે આ રીતે ફટાફટ. અને અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. જો હાઈ રાખીશું તો વધુ ડાર્ક પાયો આવી જશે, તેને લીધે શું થશે કે લાડુ ચવળ થઈ જશે, વધુ કડક થઈ જશે, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો બધી વસ્તુ સરસ મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો આપણે ગોળને સરસ મમરા સાથે મિક્સ કરી દીધો છે. સાવ સરળ સિમ્પલ જ આ છે લાડુ બનાવવાની રેસીપી. હવે શું કરવાનું છે, થોડો પાણીવાળો હાથ કરી લેવાનો છે અને આ મિશ્રણને ગેસ ઉપર આ રીતે આમાં જ રાખવાનું છે, ક્યાંય ટ્રાન્સફર કરવાનું નથી. ફટાફટ તેમાંથી લાડુ તૈયાર કરી દેવાના છે અને થોડો પાણીવાળો હાથ કરી દેવાનો એટલે આપણે મિશ્રણ ગરમ પણ ન લાગે. આ રીતે થોડું થોડું પાણી હાથમાં ચોપડતા જશું અને ફટાફટ લાડુ તૈયાર કરી લેશું. આ પ્રોસેસ પણ વળી તમારે ફટાફટ જ કરવાની છે. જો ધીમે ધીમે કરશો તો બધું ઠંડુ થઈ જશે મિશ્રણ તમારું અને પરફેક્ટ લાડુ નહીં બંધાય. એટલે ફટાફટ આ રીતે તમારે લાડુ તૈયાર કરી લેવાના. તો છે ને સરળ સિમ્પલ લાડુ બનાવવા, પરફેક્ટ જેવા માર્કેટમાં મળે છે તેવા જ લાડુ બનીને તૈયાર થયા છે. તમે પરફેક્ટ પાયો લીધો હશે ને એટલે તમારા લાડુ ક્યારે પણ છૂટા નહીં પડે, પરફેક્ટ આવા બજાર જેવા જ તૈયાર થશે. અને આ લાડુ વડીલો પણ ખાઈ શકે છે, એટલા સરસ ક્રિસ્પી સોફ્ટ બનીને તૈયાર થયા છે. અને મમરાના લાડુ તો બાળકોના ખૂબ જ પ્રિય હોય છે. આને તમે બજાર કરતાં અડધી કિંમતમાં ઘરે તૈયાર કરી શકો છો, એ પણ ચોખ્ખા. તો જરૂરથી ટ્રાય કરજો. અને આ રેસીપી તમને પસંદ આવી હોય ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરી.